હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવશું દૂધીના ઢોકળા. તો દૂધીના ઢોકળા બનાવવા માટે આપણે દૂધીને ક્રશ કરી લઈશું, ડુંગળી ઝીણી સમારી લઈશું, ઝીણા મરચાં સમારી લઈશું, થોડીક કોથમીર, લસણવાળી ચટણી, મીઠું, હિંગ, ધાણા જીરું બધું આપણે એડ કરી શકીએ. સ્વાદ પ્રમાણે આપણે હળદર પણ નાખી શકીએ છીએ. ત્યારબાદ આપણે ભડકું લઈશું, ભડકું નાખી અને તેમાં આપણે ખારો થોડોક એડ કરી લઈશું, જેથી આપણા તો ભડકા લીધા પછી આપણે ખારો એડ કરી અને આપણે તેને લીંબુથી ખારાને ફોડશું, જેથી આપણા મુઠિયા નરમ અને એકદમ સોફ્ટ બને અને આપણે ખાવાની પણ મજા આવે. એટલે આપણે ખારાને લીંબુ દ્વારા ફોડી લઈશું. પછી બધું આપણે મિશ્રણ બધું મિક્સ કરી લઈશું. મિક્સ કરીને આપણે તેનો એક ઢીલો લોટ બાંધવાનો, બહુ કઠણ એને મિક્સ કર્યા બાદ આપણે તેને લોટ બાંધીને સેજ આપણે ઢીલો લોટ બાંધી લેવાનો અને આપણે તેના ગોરંડિયા મુઠિયા વારી લેવાના, ગોરંડિયા કરી લેવાના, જે આપણે કહેતા હોય આપણે મુઠિયા વારી લીધા. ત્યારબાદ આપણે તેને હવે ગરમ પાણી મૂકી અને તેને બાફવા માટે મૂકી દઈશું, જેથી તે બફાઈ જાય. પછી આપણે તેનો વઘાર મારી લઈશું, કટકા કરી અને તેનો વઘાર મારી લઈશું. આપણે વઘારમાં તલ, રાઈ જીરું નાખતા હોય રાઈ જીરું અથવા તલથી પણ આપણે વઘાર કરી શકીએ છીએ. તો જોઈ લો, આપણા મુઠિયા તૈયાર.